રાઠોડ રિંકલ SHREE KADVA PATIDAR શૈક્ષણિક સંકુલમાં બાર વર્ષથી અભ્યાસ કરું છું. અમારી શાળાના campus director Shri Dinesh sir Jakhaniya તથા બહોળો અનુભવ ધરાવતી સંસ્થામાં સંચાલકોની ટીમના માર્ગદર્શન નીચે ધોરણ કેજી વનથી ધોરણ બાર કોમર્સ સુધી અભ્યાસ થાય છે.
અમારી શાળાના દરેક શિક્ષકો યોગ્ય લાયકાત ધરાવે છે અને દરેક શિક્ષક આખા વર્ષનું શૈક્ષણિક આયોજન તથા અન્ય પ્રવૃત્તિ સ્પર્ધાનું આયોજન જૂન માસથી જ શરૂ કરી દેવામાં આવે છે, જે જેથી અમારે કોઈપણ અભ્યાસક્રમ બાકી રહેતો નથી અને અમે ઉત્તમ અને ગુણવત્તાભર્યું શિક્ષણ પ્રાપ્ત કરી શકીએ છીએ.
આ ઉપરાંત દરેક શિક્ષક પાસેથી અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિ અને જીવન માટે ઉપયોગી જ્ઞાન વર્ગખંડ પ્રાર્થના સભામાં મળે છે. જેથી દરેક શિક્ષક પ્રત્યે અમને માન સન્માનની લાગણી વધે છે અને અમે દરેક શિક્ષકની સલાહ સૂચનનું પાલન કરીએ છીએ. આથી અમને આ શાળામાં અભ્યાસ કરવાની ખૂબ જ મજા આવે છે. સો આઈ લવ my શાળા.